ગુજરાત રાજ્યમાં ઉનાળામાં કમોસમી વરસાદ અને માવઠાને લઈને જામનગર જિલ્લાના પ્રવાસ દરમિયાન કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે માવઠાથી બાગાયતી સહિતના પાકોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ખેતીવાડી વિભાગ માવઠાગ્રસ્ત જે તે જિલ્લામાં સર્વે કરી રહ્યું છે. સર્વે કર્યા બાદ અહેવાલ મળતા રાજ્ય સરકાર દ્વારા આગળની વિચારણા હાથ ધરવામાં આવશે. જ્યારે હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાની આગાહીના પગલે માર્કેટિંગ યાર્ડ અને માછીમારો અંગે પણ કૃષિ મંત્રીએ પ્રતિક્રિયા આપી હતી.
ચાલુ વર્ષે ઉનાળામાં કમોસમી વરસાદ થઈ રહ્યો છે અને આ કમોસમી વરસાદ એટલે કે માવઠાના કારણે ખેડૂતોએ ઉનાળામાં વાવેતર કરેલ પાકોને પણ નુકસાન થઈ રહ્યું છે અને બાગાયતી પાકો જેવા કે કેરી, કેળા અને બીજા ફળ પાકોને પણ નુકસાન થઈ રહ્યું છે. આ માવઠાના કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ છે તે અંગે અમારું ખેતીવાડી ખાતું જે તે જિલ્લાઓના માવઠાગ્રસ્ત વિસ્તારોમાં સર્વે કરી રહ્યું છે અને આ કાર્યવાહી સર્વે બાદ સરકાર પાસે અહેવાલ આવશે ત્યાર પછી એની આગળની વિચારણા અમે હાથ ધરશું.
સાહેબ, હાલ જે વાવાઝોડાની હવામાન વિભાગની આગાહી છે તો યાર્ડ અને ખાસ કરીને માછીમારોને લઈને કઈ પ્રકારની કાર્યવાહી સરકાર દ્વારા?
હવામાન ખાતાની વાવાઝોડાને લઈ અને જે આગાહીઓ આવી રહી છે, વખતો વખતની સરકારની સ્ટેન્ડિંગ સૂચનાઓ જ હોય છે કે હવામાન ખાતાની આગાહી આવે કે તુરત જ યાર્ડના સત્તાવાળાઓએ યાર્ડમાં કોઈ માલ બગડે નહીં ખેડૂતોનો, એના માટે સાવચેતીના પગલાં લેવા અને આવા સંજોગોમાં યાર્ડ શક્ય હોય તો બંધ રાખવા. એ જ રીતે માછીમારોને પણ હવામાન ખાતા તરફથી આગાહી મેળે સૂચના આપવામાં આવતી જ હોય છે અને એ સૂચનાનું પાલન પણ થતું હોય છે.
માછીમારો પરત બોલાવી લેવામાં આવે છે બધા અત્યારે?
હજી તો એવી કોઈ પરિસ્થિતિ ઊભી નથી થઈ, પણ માછીમારોને હવામાન વિશેની આગાહી અંગે સાવચેત કરવામાં આવી રહ્યા છે મત્સ્યોદ્યોગ વિભાગ દ્વારા.